હિંમતનગરમાં ભારે વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. હિંમતનગરમાં ભારે વરસાદે સર્જી મુશ્કેલી, અનેક વિસ્તારોમાં ભરાયા છે પાણી. સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક હિંમતનગરમાં ગત મોડી રાત્રે પડેલ ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોના ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જે કારણે ભારે નુકસાન થયું છે. જો હજુ પણ વરસાદ ચાલુ રહેશે તો લોકોનું જનજીવન વધુ ખોરવાઈ જવાની શક્યતા છે. શહેરમાં પડેલા અનારાધાર વરસાદના કારણે શારદા કુંજ સોસાયટી, સંયોગનગર, ક્રિષ્ના હોટલ પાછળનો વિસ્તાર અને ભાટવાસ જેવા નીચાણવાળા વિસ્તારોમાં પરિસ્થિતિ અત્યંત ગંભીર બની છે. અહીં રહેતા લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘરવખરીને ભારે નુકસાન થયું છે. લોકો રાત્રિ દરમિયાન ઊંઘ પણ કરી શક્યા ન હતા અને પોતાના ઘરનો સામાન બચાવવા માટે મથામણ કરતા જોવા મળ્યા. આ ઉપરાંત મહાવીરનગર વિસ્તારમાં પણ વરસાદે ભારે તબાહી મચાવી છે. અહીં લગભગ પંદર જેટલી ગાડીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. આ પાણી ઘૂસી જતા વાહનોને પણ મોટા પાયે નુકસાન થયું છે. વરસાદના કારણે ફક્ત શહેરી વિસ્તાર જ નહીં પણ ખેતીને પણ નુકસાન પહોંચ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા ધરતીપુત્રો પણ ચિંતિત બન્યા છે, કારણ કે ઊભા પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક નગરપાલિકા દ્વારા પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. પાણી ભરાયેલા વિસ્તારોમાંથી પાણીનો નિકાલ કરવા માટે જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. જોકે હજુ પણ વરસાદની આગાહી હોવાથી સ્થાનિક લોકો ચિંતામાં છે. જો ફરીથી વરસાદ પડશે તો સ્થિતિ વધુ વણસી શકે તેમ છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.